રાપર શહેરને સમયસર અને પૂરતું પાણી આપો અને વર્ષોથી સર્જાતી પાણીની ભયંકર સમસ્યાને ડામવા પૂરતા જળ સ્ત્રોતો બનાવો, નહીતર કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી. રાપર શહેર કોંગ્રેસ પ્રમુખે પાણી પુરવઠા વિભાગના મંત્રી સમક્ષ કરાયેલી રજૂઆતમાં પાલિકા ધ્યાન ન આપતી હોવાનો દાવો. રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને લડાકુ યુવા નેતા અશોકભાઈ રાઠોડે માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, મંત્રી શ્રી, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ, ગાંધીનગરને કરેલ રજૂઆતમાં જણાવેલ કે હાલે રાપર શહેર મધ્યે પાણીની સમસ્યા વિકટ બની હોય તેમજ રાપર શહેરમાં પાણીની ખૂબ જ વિકટ પરિસ્થિતિ સર્જાય છે. શહેરને અઠવાડિયામાં માત્ર એક વખત પાણી આપવામાં આવે છે અને એ પણ માત્ર એટલું જ કે 2 દિવસ પણ ન ચાલે, જેથી રાપર નગર હાલ પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યું છે. જેથી હાલ રાપર શહેરને રેગ્યુલર તેમજ પૂરતું પાણી આપવામાં આવે તેમજ છેલ્લા કેટલાય વર્ષોથી આ સમસ્યાનો સામનો લગાતાર શહેરીજનો કરી રહ્યા છે તેમજ આ બાબતે અગાઉ પણ અનેક રજૂઆતો કરાઈ છે, છતાં આજ દિન સુધી આ બાબતે યોગ્ય કામગીરી કરવામાં આવેલ નથી. હાલ રાપરને પાણી આપવા માટે પાલિકા દ્વારા કોઈપણ પ્રકારના પાણીના સ્ટોરેજની સગવડ ન હોય, જેથી આ સમસ્યાનો સામનો નગરજનોએ સતત કરવો પડી રહ્યો છે. રાપર માત્ર કેનાલના ભરોસે નિર્ભર છે અને એ કેનાલો પણ ભ્રષ્ટાચારના લીધે વારે ઘડીએ ડેમેજ થતી હોવાના કારણે વર્ષમાં 5થી 6 વખત રિપેરિંગ કરવાના નામે રાપરને પાણી નથી મળતું. જેથી રાપરમાં નવા જળ સ્ત્રોતો ઊભા કરવામાં આવે તેમજ અગાઉ જે જળ સ્ત્રોતો હતા એમને ફરી ચાલુ કરવામાં આવે તો શહેરને પાણીની સમસ્યાનો સામનો ન કરવો પડે તેમજ રાપર શહેરને નિર્ધારિત જરૂરિયાત મુજબ પાણી ફાળવી શકાય તે હેતુસરની તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં મારી આપશ્રીને વિનંતી છે. ઉપરોક્ત હકીકતને ધ્યાને લઈને લોકોની સમસ્યાનું નિરાકરણ કરવા રાપર શહેરની પ્રજા વતી વિનંતી છે. વધુમાં અશોકભાઈ રાઠોડે જણાવ્યું હતું કે આ બાબતે રાપર શહેરીજનોના હિતાર્થે રાપર શહેરને ચોખ્ખું અને પૂરતું પીવાનું પાણી આપવા તેમજ પાણીના સંગ્રહ માટે આરસીસી સ્ટોરેજ બનાવવા અંગે અગાઉ વારંવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આ બાબતે ગંભીરતા દાખવી તાત્કાલિક અસરથી યોગ્ય કામગીરી કરવામાં આવે, નહીતર ના છૂટકે અમારે શહેરીજનોને સાથે લઈ આંદોલન કરવાની ચીમકી આપી હતી. Ashokbhai Rathod, bureau chief Dharamshibhai, Gandhidham, Kutch, TV18 news.